રેકર્ડનું કામ કરવા જાવ ને તો એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, આપણે યુટ્યુબમાં બહુ સાંભળીએ છીએ સરકારી કર્મચારી આપણા નોકર છે. નોકર નથી, તમે અરજદાર છો. બહુ છે ને ઊંડું ઊંડું લાંબુ લાંબુ વિચારીને નહીં જવાનું. ના કામ થાય એટલે ધુઆ ફુવા થઈ જાય આપણે. એની પાસે કેટલા કામનું ટેન્શન છે એ તમને ખબર નથી. અને ખબર હોય ને કદાચ નવરો બેઠો હોય ને તો તમારે એ નથી કેવું નવરો બેઠો મારું આ કામ કરી નાખો. વિવેક બુદ્ધિ થોડીક વાપરતા શીખો, સામે વાળો તમારું કામ સરળતાથી કરી દે. અને શરૂઆત વિનમ્રતાથી કરવાની, સાહેબ મારું આ એક થોડુંક થોડુંક કામ છે સામાન્ય, જરાક અનુકૂળતા હોય તો કરી નાખો ને, એ તરત કરી દે તમને. પાણી પત્ર કાઢ દો, ફટ દઈને તમે કોરું લખીને જાઓ, એ ચોપડામાં ચેક કરશે, ખબર હશે તો ફટ દઈને લખીને દઈ દે, સિક્કો મારીને દઈ દે. પણ તમે એમ કહો કે આ કામ કરી દેવું પડે ને અહીં બેઠો બેઠો વાતું કરે ને મારું કામ કરી, ઘણા એના સ્વભાવ છે ને હવે તકલાદી થઈ ગયા, સમજ્યા? તો પ્રકૃતિ એવી રાખવાની કે સામેવાળા માણસને આપણું કામ સરળતાથી કરી દેવાની ઈચ્છા થાય. તમારા રેવન્યુ રેકર્ડમાં ક્ષતિ છે, તલાટીની જવાબદારી નથી સુધારવાની, તમારી જવાબદારી છે. ન્યા જઈને એમ કે આમાં તે ભૂલ રાખી છે, તારા પૂર્વગામીએ ભૂલ રાખી છે. તમારો રેકર્ડ સુધારવાની જવાબદારી તમારી છે. તમારું છોકરું બગડે તો મા બાપે વિચારવાનું છે કસૂર કહીં અમારી પરવરિશમાં રહી ગઈ, એ નથી વિચારવાનું કે આ બાજુવાળાએ બગાડ્યું એની બાજવા જઈએ. આ જ વસ્તુ આપણા રેવન્યુ રેકર્ડ માટે લાગુ પડે છે. કામ કરતા શીખવાનું, વિનમ્રતાથી કામ કરતા શીખવાનું, તો તમારા કામ સો ટકા થશે.